જય શ્રી રામ મિત્રો, અત્યારે આપણે ફૂલઝર મહાદેવ, ફૂલઝરના હનુમાનજી મહારાજના દર્શન કર્યા બાદ તેમની બાજુમાં આવેલું નદીના કાંઠે એક ધરાના કાંઠે માં ખોડિયારમાંનું આવું એક સુંદર મજાનું મંદિર, જેનું નામ છે રાતા ખાંડાની ખોડિયાર. હા મિત્રો, જોઈ શકો છો તમે આવી એક સુંદર મજાની નદી અને આવો એક જોરદાર ધરો અને એક્ઝેક્ટ એની બાજુમાં મા ખોડિયારમાંનું મંદિર. તો ચાલો માતાજીના દર્શન કરીએ. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મહાદેવ હર. તો અત્યારે આપણે ફૂલઝર મહાદેવના દર્શન કર્યા, ફૂલઝર હનુમાનજી મહારાજના દર્શન કર્યા અને ત્યારબાદ પછી આપણને તેમની સામે એક મા ખોડિયાર માનું એક સુંદર મજાનું મંદિર દેખાણું. તો ચાલો માતાજીના દર્શન કરાવું અને મા ખોડિયાર માના દર્શન કરાવું. ચાલો તારે, જય શ્રી રામ. જોઈ શકો છો મિત્રો તમે આવા એક નદીના કાંઠે મા ખોડિયાર માના બેસણા, જેનું નામ રાતાની ખાંડની ખોડિયાર. હા મિત્રો, જોઈ શકો છો તમને આ મંદિર જે દેખાય છે એ લાગે છે તે માતાજીનું પ્રાગટ્ય સ્થાન એવું મને લાગે છે. જોઈ શકો છો તમે માતાજીનું જૂના સ્થળના તમે દર્શન કરી રહ્યા છો. જય મા ખોડિયાર, હે જગદંબા માતુ જોગણી, જય હો મા ખોડિયાર. હા મિત્રો, લાગે છે કે આ જૂનું સ્થળ કહેવામાં આવે છે એવું મને લાગે છે. અને ચાલો અત્યારે હું તમને આ આશ્રમની અંદર લઈ જાઉં, માતાજીના દર્શન કરાવું અને આશ્રમની જેટલી આપણને માહિતી મળે એ આપણે માહિતી લઈશું થોડીક, કે કે જો કોઈ સાધુ તો લાગતા નથી પણ હા મિત્રો, જોઈ શકો છો તમે આપણે ત્રણેય ઝાંઝરિયા હનુમાનજી મહારાજના દર્શન કર્યા, ફૂલઝર મહાદેવના દર્શન કર્યા, અમારા મામાના દર્શન કરાવ્યા, ગૌતમભાઈ. જોઈ શકો છો તમને આપણે આ ત્રણે ત્રણ સ્થળે આપણને લાવ્યા હતા. જોઈ શકો છો તમે મિત્રો. અને હા મિત્રો, મા ખોડિયારમાંના દર્શન કર્યા પહેલાં તમને પ્રાચીન ધૂણાના દર્શન થાય, જોઈ શકો છો તમે. અને મિત્રો આ છે માં ખોડિયારમાંનું આવું એક સુંદર મજાનું મંદિર, જેનું નામ રાતા ખાંડાની ખોડિયારમાં, જોઈ શકો છો તમે. હા મિત્રો, ચાલો ત્યારે હું તમને અંદર જઈને દર્શન કરાવું માં ખોડિયારમાં. જો કે અત્યારે કોઈ સાધુ સંતો કોઈ છે નહીં એટલે મંદિરે તાળું મારેલું છે. જોઈ શકો તમે. જય હો માં ખોડિયાર, હે માં જગદંબા માતુ જોગણી, અમે જપીએ તિહારો જાપ, મારી અખંડ તારા દીવા બળે, મારી પરસાનો નહીં કોઈ પાર. જોઈ શકો છો તમે મિત્રો, અત્યારે દર્શન કરી રહ્યા છો તમે રાતા ખાંડાની માં ખોડિયાર માના. જોઈ શકો છો આવું એક સુંદર મજાનું મંદિર. અને હા મિત્રો, જોઈ શકો છો તમે આવું એક જોરદાર મંદિર. જો કે કોઈ સાધુ સંતો તો લાગતા નથી. સારો તમને હું મંદિરના પાછળના દર્શન કરાવું. જોઈ શકો તમે એક પટાંગણ જગ્યા, એક વિશાળ જગ્યા, સામે મઢી છે, બાપુની મઢી છે, સામે પારેવા શરણ સરી રહ્યા છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો તમે આવું એક અહીંયા પણ ઘણી બેન્ચીસો રાખવામાં આવેલી છે. ઘણું પણ બહુ સારો વિકાસ છે આશ્રમનો મિત્રો. જોઈ શકો છો તમે આવું એક સુંદર મજાનું કાંઈ ઘટે નહીં માં ખોડિયારમાંનું મંદિર અને આવા વૃક્ષ અને આવી એક બેન્ચીસું જોઈ શકો છો તમે. સામે છે ઠંડા પાણીની સુવિધા છે, જોઈ શકો છો. અને હા મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મહાદેવ ભોળિયાનાથના, જોઈ શકો છો તમે. જય મહાદેવ ભોળિયાનાથ, શિવશંકર મહાદેવ, હે કૈલાસપતિ ઉમિયાપતિ મહાદેવ હર. તો હાલ મિત્રો, અત્યારે તમે દર્શન કર્યા છો મહાદેવ ભોળિયાનાથની શિવાલિંગના. જો એક ઉપર એવો એક વડલાની નીચે બેઠા છીએ અને આ વડલામાં જોઈ શકો તમે આવા એક શીખલાના માળા અને આવું એક સુંદર મજાનું આશ્રમ, કાંઈ ઘટે નહીં. જો મિત્રો, આવા સ્થળ, આવા વિડીયો અને આવા મંદિરોના તમે દર્શન કરવા માગતા હોય તો અત્યારે જ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તારે જય હો રાતા ખંડની માં ખોડિયાર, જય માતાજી, જય.